ડભોઈ તાલુકાના ભિલોડિયા ગામે ખેતરમાંથી પસાર થતી ધારિયા કેનાલમાં એક નવ ફૂટનો મહાકાય અજગર ફસાઈ ગયો હતો, જેને ડભોઈ વન વિભાગ દ્વારા અને નેચર સેવિંગ ફાઉન્ડેશનની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો અને ડભોઈ વન વિભાગને સોંપવામાં આવ્યો હતો. ડભોઈ તાલુકાના ભિલોડિયા ગામે એક ખેતરમાંથી પસાર થતી ધારિયા કેનાલમાં નવ ફૂટનો મહાકાય અજગર ફસાઈ ગયો હોવાની માહિતી સ્થાનિકો દ્વારા ડભોઈ વન વિભાગ અને નેચર સેવિંગ ફાઉન્ડેશનને જાણ કરતા એનએસએફની ટીમ આકાશ વસાવા, મિહિર વસાવા, રાહુલ બારિયા અને મિત માછી દ્વારા વન વિભાગના હંસાબેન રાઠવા, જીતેન્દ્રભાઈ બારોટને સાથે રાખી અજગરને કેનાલના કૂવામાંથી સફળતાપૂર્વક બહાર કાઢવામાં આવ્યો હતો અને અજગર સ્વસ્થ જણાતા તેને રહેણાંક વિસ્તારથી દૂર છોડી મૂકવા કાર્યવાહી હાથ ધરાઈ હતી. સાથે વરસાદી સિઝનમાં અજગર જેવા પ્રાણીઓ બહાર આવી જતા હોય તેના રક્ષણ માટે જાગૃતિ લાવવા પ્રયાસ કરવામાં આવ્યો હતો.